સંત શિરોમણી જલારામ બાપાની જન્મ જયંતિના પાવન પર્વ નિમિત્તે ગાંધીધામ લોહાણા મહાજન સમાજ દ્વારા ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉજવણીના ભાગરૂપે ચાવલા ચોક વાડી ખાતે સૌપ્રથમ મહાપૂજા યોજાઈ હતી. ત્યારબાદ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો રવાડી સ્વરૂપે મુખ્ય બજારમાં થઈને ભાઈ પ્રતાપ સર્કલ પહોંચ્યા હતા. જ્ઞાતિજનોની આ રવાડીમાં ભક્તિભાવનું વાતાવરણ છવાયું હતું. છેલ્લે આંબેડકર ભવન પહોંચી ત્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ ભાગ લઈને ધન્યતા અનુભવી હતી. આ સમગ્ર ઉત્સવને સફળ બનાવવા માટે મહાજનના વર્તમાન પ્રમુખ પ્રવીણ જોબનપુત્રા સહિત ટ્રસ્ટીઓ, મહિલા મંડળ, યુવક મંડળ, સહયોગ ગ્રુપના કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
જય જલારામ. આજે જલારામ જયંતિના પ્રસંગે તમામ જ્ઞાતિ તથા અન્ય તમામને શુભકામનાઓ અને વધામણી. આજે બસો ને બોતેર બ્યાસીમી જન્મ જયંતિ, બસો અઠ્યાવીસમી જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ અને અમારા જલારામ બાપા જે જે સંત છે એમનો એકચ્યુઅલી અદૃશ્ય અને એકદમ જેને કહેવાય ને કે અન્ય અન્ય દાખલો છે કે આજની તારીખમાં વીરપુર ખાતે અન્ન જીવંત અન્નક્ષેત્ર ચાલે છે અને કોઈ પણ સ્થિતિ કોઈ પણ દાન સ્વીકારવામાં આવતું નથી. તો આ પ્રસંગે હું તમામ જ્ઞાતિજનોને એની જેને કહેવાય ખુશીથી સાથે એમને વધામણી આપું છું અને સાથે અત્યારે જે આપણી રવાડી છે એ અહીંયાથી ગાંધીધામ લોહાણા મહાજનથી ત્યાં સુધી આપણે ભાઈ પ્રતાપ પુતળા સુધી જશે અને એના પછી આંબેડકર ભવનની અંદર મહાપ્રસાદનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને મહાઆરતીનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. ફરીથી તમામ જ્ઞાતિજનોને શુભેચ્છા પાઠવું છું.